ભલો મારી ભગવતી મારી કાળક્યા ભલો બાપ, ભલો મારા બાવાના વૈરાગની દેવી મારી કાળક્યા. મણી કાળા અક્ષર મારી કાળક્યા લઈ કર્મના આન ઓલી વિધાતા લખી જાય વળા લે, પણ મારને મારને મારી લેખની માલપા મારી ગઢ પાવાની કાળક્યા મે અરે રે મારી વેલી કરજે મારી કાળક્યા જે દીવાર. અને મા ભગવતી મારી કવાટના કળ ભાગલે મારી કાળક્યા રમતી હોય ભાઈ. આ નહીં માં જોગમાં મારી ખાંડી ખાવાના ટીમાની મારા પાવાના વૈરાગની દેવી મારી જગમાલ વહાણની કાળક્યા આવે, પણ કેવી આવે મા ભગવતી. ભાઈ બાબા નીચે બેસી જાઓ ને, અહીંયા અમારે કેમેરા વાળા ભાઈને ડિસ્ટર્બ થાય છે અને હંધાઈને થોડું ઘોર કોરવામાં ડિસ્ટર્બ થાય છે. બેસી જાઓ ને પ્રેમથી બાપા, અને પ્રેમથી બેસો એ તમારા ગામની સોફા છે ભાઈ. હા, અમે તો નગર વગાડીને વ્યા જઈશું, તમે ઉભા રહો તમે તારે. શ્યામાભાઈ જીતુભાઈ ભાલિયા 100 રૂપિયા આપીને માનો માંડવો દસ ભાઈ. ઓઘડભાઈ ઉકાભાઈ ભાલિયા એ પણ 201 રૂપિયા આપીને માનો માંડવો દસ ભાઈ. અશોકભાઈ હરિભાઈ કવાટ એ પણ 100 રૂપિયા આપીને મા ભગવતી મારી કાળક્યાને વધારે મારી કવાટની કાળક્યાને ભાઈ. અને આન પર થોડીક જગ્યા રાખજો એટલે બેનો ઘોર કરવા આવે ને તો ઉપાધિ નહીં બાપા, આન પર થોડી થોડી જગ્યા રાખજો બરાબર. અને મારા કવાટના કળ ભાગલે મા ભગવતી મારી વિહામો જેને કાળક્યા કહેવાય ભાઈ. નાગજીભાઈ ભીમાભાઈ મકવાણા 100 રૂપિયા આપી 201 રૂપિયા આપીને માનો માંડવો વધાવે ભાઈ.
સાદાભાઈ યાર 100 રૂપિયા આપી અને માનો માંડવો થયો છે. મારી કાળક્યાનો વધારે માં ભગવતી આજ મારી જન પાવાના વૈરાગની મારી કાળક્યા કહેવાય. મારા કવાટના કળ ભાગલે છે ને માં અને બાપ કહેવાય ભાઈ. જગતની માલપા તો મારા કવાટના ઝાલા બાવડા મૂકું તો હું કવાટના થડાની માલપા કાળક્યા જેવો ધણી નો હો બાપ. મન ઝાલેલા હે બાવડા મારા કવાટના કળ ભાગલે મારી મેકવાનો મારી વતાડ હોય નહીં, મારી હોય નહીં, મારી પાવાની જેવું હોય ના. માંગો માંગો મારી વસતી માંગો, હે માંગો ઈ નો કરી દઉં તો મન કવાટના કળ ભાગલે તાજમ ભરીશ નહીં, તાજમ ભરીશ નહીં, કાળક્યાને તાજમ ભરીશ નહીં. મારી વેણ જાય હે મારી વેણ નો વટાવો મારા પાવાના વેરાગની દેવી, મારી પાવાના વેરાગની દેવી કે જવા દો ના. ભવાનભાઈ નાતરાભાઈ કવાટ 100 રૂપિયા આપીને માનો માંડવો હતા. ચામુંડા ભલો મારી ભગવતી ચામુંડા ભલો બાપ. ચોટીલો ડુંગર વાલો રે ચામુંડમાં, ચોટીલો ડુંગર વાલો રે ચામુંડામાં. જય માં ભલો મારી. હા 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 ખુશીબેન રાજુભાઈ મકવાણા ભાડલા વાળા ભૂતડાના નામ ઉપર 100 રૂપિયા આવે છે. 100 રૂપિયા આપીને મા ભગવતી માંડવો હતો ભાઈ. પ્રતાપભાઈ વલ્લભભાઈ 100 રૂપિયા આપીને માનો માંડવો હતો ભાઈ. સાધુ મારે જગમાઈ ભાઈ. ભરતભાઈ અર્જણભાઈ ભાલિયા 100 રૂપિયા આપીને માનો માંડવો થયો છે. ધુડાભાઈ ઉકાભાઈ ભાલિયા 201 રૂપિયા આપીને માનો માંડવો થયો. સાજો મારે જગમાઈ બાપ. આ નહીં માં ભગવતી આજ મારા કાશીના ઘાટની, મારી કાશીના ઘાટના વૈરાગની દેવી મારી બ્રહ્માણી આવ્યું ભાઈ. આકાશમાં ઉડી ઉડી જાય રે, હો જાય રે, એ મારી બ્રહ્માણી નો હંસલો, મારી બ્રહ્માણી નો હંસલો.
ગોબરભાઈ દેવજીભાઈ ગોહિલ 200 રૂપિયા આપીને માનો માંડવો વધાવો જાજો મારે જગમાં બાપ. વયાવો બાબા બીજા ભુવા તો ચાલો વયાવો ભાઈ બાવસનભાઈ દાનુભાઈ બે વયાવો મારે. હાલો વળી આ ભુવા દાદાનો વારો લઈ લઈએ પછી તમ તારા બે વારો વાંધો નહીં. 100 રૂપિયા આપીને મા ભગવતીને માંડવો વધાવો જાજો મારે જગમાં ભાઈ. જસુભાઈ ભાલિયા 100 રૂપિયા આપીને માનો માંડવો વધાવો ભાઈ. ચેતનભાઈ ભાલિયા એ પણ 100 રૂપિયા આપીને માનો માંડવો વધાવો. રમેશભાઈ અર્જણભાઈ ભાલિયા 100 રૂપિયા આપીને માનો માંડવો વધાવો ભાઈ. હા દેવ ભુજગરને જદી ઘેરા વાડ્યું આનિયનો ફરતો તો મારા વીરા લઈ ગઢકોટ મલાણ, પણ ભુજની રાણીઓ મારા વીરા તને ખોળા પાથરે, હરે રે એને દેજો લઈ ખોળાનો ખૂંદનાર.
માધુભાઈ હમીરભાઈ ભાલિયા 100 200 રૂપિયા આપી અને માનો માંડવો થાવ સાજો મારે જોગમાયા ભાઈ. અને મારો આઈનો આગેવાન, મારો ધરતીનો ભારદોલો, મારો વીર વાસંગી આવ્યો હોય ભાઈ. અને તેથી એમ કહેવાય શ્રાવણ ભાદરવા જેવો ટાઈમ થઈ ગયો, નાના નાના બાળા દીકરીઓ સુધી મારા વીર ખેતલાને નાગલા ચડાવે ને એ મારો આઈનો આગેવાન આવે થાય. હે એને પાસમના નાગલા ચડાવો રે મારો ખેતલ બાળો રાજા. એ હજારો હાથીડા વીરા તારી જાન મારે, એ 92 લાખ ઘોડલિયાની ધામ સાડ્યું રે. વીરો રે ખેતલિયો આલો પરાણ મારે. બાબુભાઈ રઘુભાઈ 200 રૂપિયા આપીને માનો માંડવો થયો ભાઈ. હા હા, બાબુભાઈ એ પણ 200 રૂપિયા આપીને માનો માંડવો થયો ભાઈ.